એ છોકરાઓ, આટલું ના આવડી લે. ગુડ મોર્નિંગ આવે. બેજો બેજો. શાંતિ જે આયા તમે શીખેલા છો અમે. હારો પ્રાર્થના કહો બધા.
પછી અમે બધા
ના એ ભો પાછળ એવું ના આવે લે, ખબર જ નહીં પડતી.
નીચે બે
ના તો લે કાગળમાં લાવે. ચંદુ, અરે ભગુ,
આ તળ્યો.
ચંદુ, લડ્ડુ,
આ તળ્યો.
ચલ્લુ.
સાહેબ, ટાટ બહુ એટલે તૂટ્યા વાર નહીં બેઠા હો.
તો તાપ લાગે તને કેમ તાપ લાગે? એ બંધ થાય, બંધ થાય, તારો નખરા હે બધા.
સલમાન ખાન જેવું લાગે છે.
ઓય ઓય કોઈ રાખતો.
તને શું છે?
મનુ, ટીંગુ
આ નહીં દેખાતા વાંધો
બોલે સન મનુ. મુંડો
નહીં આવ્યો સાહેબ, નહીં આવ્યો. સાહેબ, તો બધા જા.
નહીં આ આયો લો તમે યાર.
મુન્નાભાઈ એમબીબીએસ.
એ તું લે ડોનથી વાત કરે છે.
એ બેઠો ખબર નહીં પડતી હોય.
એ આ એ બંધ થાય.
એ તું ગુંડ જ છે રે.
કાલ મેં લેસન કર્યું તો કોણ કોણ કર લાવ્યું? શું કામ કર લાવ્યું?
લાઈટ
લાઈટ નથી, દીવો ના કરાય?
મંદિરમાં પડી હતી પેટી સાહેબ.
પેટી લઈ ના લેવાય, વાત કરે.
નાયો નતો નાયો. મોટે કોણ તમાર
ના તો નહીં ના લેવાય, વાત કરે.
લે સાહેબ, લાઈટ નથી જોઈ ના આવો.
ચંદુ ઉભો થા.
ચંદુ ભાઈ આવીએ ચંદુ.
ચંદુ, તું ચંદુ છે? વાત કરે. પરિચય આપો તારો ઇંગ્લિશમાં.
How are you? કભે તાર્યું.
ના આવડી લે. ચંગુ, તું ઉભો થા. એકડી બોલ. એકડી લે, એકડી બોલ. એકડી બોલ. એકડી બોલ. એકડી. મુન્ના ઉભો થા. તું ડોનગીરી કરે ને આજ મેં કા દઉં. એબીસીડી બોલ. ABCD ABCD B O B. એટલું તો ઊભો થા.
માર બાપ
સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં હાથમાં છે?
માથે મારી વગર રોંકી વામાં જઈને બધું.
ઊભો થા લ્યા. તારો ગુજરાતીમાં પરિચય આપ.
રામ આઈ એમ ભગ્ગુ કા.
તું ઊભો થા. તાર ફેવરેટ વસ્તુ કઈ? તરબૂચ. અને મનુ, તાર પપ્પાનો ફોન આવ્યો તો તાર ગામ જવાનું હે. હો હારું, તાન તું ઊભો થા લ્યા.
હો.
એક બાર ગીત ગા મસ્ત. ઈ ચાલશે, બધું ઉતરે.
ચાલો, શું બાર ગીત ગાવાનું?
બાર ગીત ગા.
એ રમણભાઈ ને ઘરે આયા શંકરલાલ રે.
હરખી રીત ગા ને. ફેરથી ગાય.
એ રમણભાઈ ને ઘરે આયા સોનતામાં જોગી, સોનતામાં ને ઘરે આયા મકોડા ભા મોગી.
બંધ થા. ચંદુ, ઊભો થા.
ચંદુ આર્યો.
ચંગુ,
સાંભળે.
એક ગીત ગા, ગીત ગા, ગીત ગા ને લે. જે આવું આવડે એવું આવડશે. ગા તો ખરા. ગા ને લે. બે જાય આવડી જ નહીં. મનવા, તું ઊભો થા. પતિ બાપુ કને મારે?
હવે મારા પપ્પા નતા માર્યા.
મને ખબર હે, પણ કને મારે તો ઈ નોમ કે.
મમ્મી નતા માર્યા.
લા, પણ કને મારે તો ઈ કે મને ખબર.
મેં નતા માર્યા.
હા, યાર, કઈ જા.
સાહેબ, હબાય હબાય હબાય.
હા, રેડો. કાલ બધા લેસન કરી લાવજો હો.
હોવા.
હો.
સાહેબ, આમ કાલ લાઈટ નહીં હોય તો શું થાય?
તો તોય કરી લાવજે. બાજુવાળાને ઘરે જાજે.
આમ બાજુ વાળા ઘેર તાળું માર્યું હશે. હા, તાળું તોડીને જતા રહે.
જે હોય ઈ.
હા.
હા હા, કાલ લેસન કરી લાવજો.
એ સુટી.